IMEI. IMEI શબ્દમાં આઈનો અર્થ ઇન્ટરનેશનલ, એમનો અર્થ મોબાઈલ, ઈનો અર્થ ઇક્વિપમેન્ટ અને આઈનો અર્થ આઈડેન્ટિટી થાય છે. આમ IMEI શબ્દનું full form International Mobile Equipment Identity થાય છે. IMEI શબ્દમાં આઈનો અર્થ ઇન્ટરનેશનલ, એમનો અર્થ મોબાઈલ, ઈનો અર્થ ઇક્વિપમેન્ટ અને આઈનો અર્થ આઈડેન્ટિટી થાય છે. આમ IMEI શબ્દનું full form International Mobile Equipment Identity થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.